જય માતા મિત્રો, સ્વાગત છે ફાર્મર લાઈફમાં. તો આજે જીરાનું વાવેતર ચાલુ કરી દીધું છે ને ટ્રેક્ટર આવી ગયું છે આપણે જોન ડિયર, અને જીરાનું વાવેતર ચાલુ કરી દીધું. તો તમને બતાડી કયું બિયારણ છે અને કેટલું નાખ્યું છે વીઘે. જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
વીડિયો નહીં બને ને યુટ્યુબમાં?
બન.
બીડી તને અમારે જીરું વવાય છે.
આ છે 555 જીરું, જેન્સી 555 જેડી સીટનું છે.
જેન્સી. ઉખડી ના આવે.
બે તો મિલ છે.
આ છે 2 કિલાની થેલી છે અને આપણે વીઘે લગભગ 2 કિલા જેવું જ નાખવાનું છે. એક થેલી નાખવાની છે વીઘે, એટલે આપણે આ 7 વીઘા છે, 6 વીઘાનું વાવેતર થશે અને કુલ આપણે 12 થેલી લઈ આવ્યા છીએ. અને સાથે જો પાવડા લઈ આવ્યા છે, ડાયરેક્ટ આપણે દોરિયા કરીને પાણી ચાલુ કરી દેવું. અને બાસાલીનો સાથે લાવ્યા છે, બધું સાથે જ છે આપણે. જો તો તમને બતાડું મિત્રો, આ બાંધકામ સંપૂર્ણ બિયારણ છે અને આ દવા છે બાસાલી, જે ખડની સ્પેશિયલ છે. દરેક વ્યક્તિ પાસે, દરેક ખેડૂત આ વાપરે છે. આ મામાએ ટ્રેક્ટર નવું લીધું છે, જોન ડિયર 5105. હવે ફાકી બાકી ખાય ને આગણી શ્રી ગણેશ કરશે જીરાને. આપણે પ્રથમ વાડી છે વાવવાની, હજી બાકી છે બાકી બધું વાવવાનું, પણ શ્રી ગણેશ થઈ ગયા છે આજે. હા.
પછી ના કેડો કયા છે.
મામા, કેટલુંક જીરામાં બિયારણ નાખો છો તમે?
1.75 કિલા જેવું નાખી.
હા, સારું.
વાતાવરણ સારું છે એટલે એટલું હાલશે.
હા, ઉગાવો સરસ થતો હોય.
હા, બહુ સારું. હવે થઈ ગયો કમ્પ્લીટ.
વાવેતરના શ્રી ગણેશ ચાલુ થઈ ગયા છે અને આજે આપણે જીરામાં શ્રી ગણેશ કરવાનું છે. હાલો મિત્રો, તો ચાલુ કરવાનું છે જીરા વાવેતર. લાઈક કરજો, શેર કરજો, જોડાયા રહેજો આગળ આગળ વિડીયામાં. હાલો તો મળીને શ્રી ગણેશ કરીએ. આપણે હવે 555 જીરો વાવવાનું છે અને પ્રથમવાર આનો અખતરો કરી છે. આપણે આ બિયારણ લઈ આવ્યા છે. વાર વખતે નિધિએસમાં વસુંધરા લાવી છે. આ વખતે આપણે લાવ્યા છે 555 અને થોડા કલમ વાવવાના છે, કારણ કે પાણીનો પ્રોબ્લેમ હોય. આખરે એન્ડિંગમાં આપણે પાણી દેવાનું હોય ત્યારે પાણી રૂડે અથવા એવું કરવાનું છે, ઓછું લાગે, કારણ કે ઉતારા જેવી સંભાવના જીરામ સૌથી વધુ છે. અને નિષ્કળ તો તો આપણે જીરાથી સ્ટાર્ટિંગ કરીએ. હાલો, થાય તો આપણો. બાકી જય માતાજી ભાઈ. આ એગ્રો વાળાને મૂકી દેવાનું.
આજ થોડોક ખેતર ડૂચાવાળો છે, એટલે થોડોક પાણીમાં પ્રોબ્લેમ થશે, પણ ડૂચો ઘણું છે આ, કારણ કે ગુંદરી વાવી હતી આપણે, માંડવી મગફળી ચડી ગઈ. બાકી થોડોક થાંભલાથી ઉપર જાઉં એમ વાવેતર સોલિડ થશે. અને દોરિયાની જાગ મૂકી દીધી છે અને અહીંયાથી વરાણ બનાવ્યું છે, કારણ કે આપણે પાણી હાંકવાનું છે. એટલે કે હીરાભાઈને આપણે ડેલી રાખી લીધો છે અહીંયા, કામ જ કરવાનું અહીંયા આપણું ઘરનું બધા ખેતીવાડીનો સાથી રાખી લીધો છે આપણે ભાણેજને. અને આપણે હવે જીરાનું વાવેતર કરીને દોરિયા નાખીને પાવડાથી અને પછી પાણી ચાલુ કરી દે, બાસાલીનો છંટકાવ કરવાનો, ઘટે ને એવો ખડ ઉગે નહીં એટલે. હા, તો આપણે એક કુટકો વાવાઈ ગયો છે, જે ઊભો વાવેતર કરવાનો હતો એ. હવે આડો હજી ત્રાસ વાવવાનો બાકી છે. હવે એ આગળ ટ્રેક્ટર આવે છે પછી તમને બતાવું.
સાચી વાત છે તારી.
હા, તો કશે આપણે
कैसे हैं आप लोग?
તો ઊભો વાવેતર થઈ ગયો. હવે ત્રાસ ચાલુ કરી છે વાવવાની. એવી રીતે આપણે આખી ત્રાસો ત્રાસો આખી વાડી ત્રાસ વાવવાની છે. આ વાડી બધી આમ ત્રાસો ત્રાસો વાવવાની છે. જો આપણા ટ્રેક્ટર ત્રાસો વાવેતર ચાલુ થઈ ગયું, ઊભો થઈ ગયું. જીરા માટે અનુકૂળ પાણી ચાલે એવી રીતે વાવેતર કરવાનું હોય. હા, તો અમારા લાઈવ યુટ્યુબ ચેનલ ફાર્મર લાઈફને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, વધુ મિત્રો સુધી શેર કરજો. જય માતાજી, જય જોન ડિયર. ચાલો, ચા પુગાડવા આવ્યા છીએ આપણે. અડધું હાલી ગયું છે, થોડુંક બાકી છે, 1.5-2 વીઘાનું. એટલે 1.75 કિલો જેવું બિયારણ પડે છે. નગા મામાને ચા પુગાડવા આવ્યા છે, માવો સાથે લાવ્યા છે, એટલે પછી ચા બા પીને માવો ખાઈને વારી પાવર આવી જાય, વાવેતર પૂરું કરી નાખવાનું.
જીરાનું વાવેતર કરી લીધું છે અને હવે ધોરિયા બનાવવાનું કામ ચાલુ છે ટ્રેક્ટરમાં. આજ સવારે ટ્રેક્ટરથી વાવેતર કરી નાખ્યું જીરાનું. 555 બિયારણ વાવ્યું છે એક વાડીમાં, બીજી વાડીમાં થોડુંક અલગ વાવશું. અને ધોરિયા કાઢવાનું કામ ચાલુ છે. ડાયરેક્ટ આપણે આ વાડીમાં ધોરિયા કરી નાખ્યું ટ્રેક્ટરથી. થોડાક ધોરિયા કરવાના છે, પણ ફાસ્ટ 5G network પ્રમાણે, ટેકનોલોજી પ્રમાણે ધોરિયા કરવાના, એટલે પાવડાથી કામ થઈ જાય ડાયરેક્ટ.